વક્તાશ્રી આપને સમજાવી રહ્યા છે, વાંચી રહ્યા છે. એ જ્ઞાન યજ્ઞ મહોત્સવમાં પરમ પૂજ્ય આચાર્ય પધાર્યા છે. શ્રી હરિ શરણાગતિ મંડળ ભાઈઓ ભાઈઓ તમામ પોતપોતાનો ઉત્સાહ, સેવાની આનંદ લઈ અને સભામાં આવે છે રોજ. ધન્યવાદ છે. જેમ આચાર્ય મહારાજે કીધું ને, એક વાર ધન્યવાદ તો દેવા જ પડે મંડળને, કારણ કે મંડળની સેવા એવી છે. સેવા ઉપર આખી સંસ્થાઓનો સંસ્થાઓ હાલે છે. સેવા સંગઠન, તમારું સંગઠન હોય અને બધા મહારાજ કે એકમેક થઈને જો સેવા કરતા હોય. આચાર્ય મહારાજે સેવા ઉપર, કથા ઉપર બહુ ભાર મૂક્યો ઓમજી મહારાજે. તો એ જે સેવા છે એ આપણે જોઈ છીએ. આ તમારા ભક્તો, સુરતના જે ભક્તો છે, આજે આઠ દિવસથી જે કથા ચાલુ છે, આઠ દિવસમાં જે આ મંદિરની રસોઈ બનાવવાવાળી બહેનો છે, હવે એ હું તો જોઉં છું સવારથી ઉઠે તે સાંજે બાર વાગ્યા સુધી એનું કામ પતે નહીં. અને એમાંય વચમાં વળી આ ઓલા આપણે જે સફાઈ કરવાવાળા લક્ષ્મણ ભગત આવતા હતા, એના ઘરના બીમાર થઈ ગયા તો એ બંધ થઈ ગયા છે, હમણાં આવતા નથી. તો એ બધું મહારાજ કે પોતા મારીને વારવું ચોરવું એટલું બધું કામ, પણ છતાંય કોઈને કંટાળો નથી આવતો. એનું કારણ શું છે? મહારાજ કે સેવા વસ્તુ એવી છે, સેવાથી બધાય લાભ પ્રાપ્ત થાય છે. મહારાજે સેવાને બહુ બિરદાવી છે. મહારાજ કે મારા ભક્તો જે જે સેવાઓ કરે છે ને, કઈ સેવા? મંદિરની સેવા, ભૂમિદાનની સેવા. મહારાજ કે ભગવાન તમે પધરાવો, ભગવાનની મૂર્તિની સેવા, ભગવાનના વાઘા શણગારની સેવા, ભગવાનને નૈવેદ્ય ધરાવો એની સેવા, આ બધી સેવા મારા ભક્તો કરે છે, એને હું નદીના પ્રવાહની પેઠે પુણ્ય આપું છું. મહારાજ એવું કહે, પત્રોમાં લખ્યું મહારાજ. અને મારું આ મંડળ એ બધી સેવા કરે છે મહારાજ કે. અને સેવાનું તમને કહું, શ્રી કૃષ્ણ ભગવાન પોતે ખુદ હતા ને, રાજસૂય યજ્ઞ જ્યારે પાંડવોએ કર્યો ને ત્યારે પતરાવડા ઉપડવાની સેવા ભગવાને કરી. ભગવાન શ્રી કૃષ્ણ પોતે બધા જમી લે એટલે પતરાવડા એ ઉપાડે.
સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ વર્ણી વેશે લોજમાં ગયા ને, એની કથામાં એવું આવે કે સાણ અને વાસેદાની સેવા પોતે કરતા ભગવાન પોતે. અનાદિ કૃષ્ણનારાયણ ભગવાન જામનગરમાં રહેતા ને ત્યારે ગાયોની સેવા કરતા. વંથલી આવ્યા તો મંદિરમાં પથ્થર કઢાવવા જવાના, ચૂનો પીસવાનો, ભેગા ને ભેગા જ્યાં જાય પોતે સેવા કરે ને કરાવે. અને નારદજી જ્યારે ચાતુર્માસ હતો, ઋષિ મુનિઓની સભા થતી, ત્યારે નારદજી પણ ઋષિ મુનિઓના એઠા પતરાવડા ઉપાડતા, આવું કથામાં લખાણું છે. તો નારદજીને બધા જાણે, અટાણે ઋષિ મુનિઓને કોઈ નહીં જાણતા. સેવા કરે એને બધા ઓળખશે, બાકી નહીં કરનારાને કોઈ નહીં ઓળખે. અને આપણે કહીએ છીએ ને, સેવા કરે એને મળે મીઠા મેવા, બીજાને શું લેવા નકર દેવા. સેવા કરે એને મેવા મળે, સેવા ન કરે એને કાંઈ લેવા દેવા નથી. એટલે મહારાજજીએ જે સેવાનું જે મહારાજે આચાર્ય મહારાજે કીધું, સેવા કરો છો બહુ સારી વાત છે, અને સેવા બધાય કરતી જ રહેવી. અને ક્યાં સેવા મહારાજ કાંઈ એમ કહે છે, તમે ચોવીસ કલાક આખો દિવસ થાય એમાં તમારા આઠ દસ કલાક તમે ધંધામાં વાપરો છો, તો જાજુ નહીં તો અડધી કલાક કે કલાક પણ તમે સેવામાં ઉપયોગમાં આવો. સાંજ સવાર મંદિરે આવો, ભગવાનના બે કીર્તન બોલો, અને તમારાથી બને એટલી મહારાજ કે દેહથી જો થાય તો સેવા કરો. કોઈ જબરજસ્તી નથી, કોઈ તમારી માથે દબાણ નથી કરતું કોઈ પણ. એટલે મહારાજ કે જે સેવા કરો છો સેવા સારી વાત છે, અને બધાએ જે મહારાજે કીધું ને સેવા કરતા રહેવી. વાત રહી કથાની, આઠ દિવસની જે કથા મહારાજ પરાવાણીની જે કથા છે, કેની વાણી છે આપણે ખબર પડી ને બધાને, કેની છે? આપણા ઈષ્ટદેવ અનાદિ શ્રી કૃષ્ણનારાયણ ભગવાનની વાણી છે. એ મહારાજ કે વાણી કેવી છે? પરાવાણી નામ દીધું. મહારાજે પિયુષની અંદર લખ્યું છે, હરી વાણી પરાસુધા ખાણી રે, શ્રુતિ વેદ યાદિ કે વખાણી રે. હરિવાણી પરાસુધા ખાણી. ભગત ચાર શબ્દ લખ્યા છે, પાંચ શબ્દમાં કેટલું મહારાજે એનો ભાવાર્થ મૂક્યો છે, વિચાર કરો. હરિવાણી પરાસુધા ખાણી, સુધા એટલે સમજો ને, સુધા એટલે અમૃત, ખાણી એટલે ખાણું, ખાલી ખાબોચિયા નહીં. જે અમૃત બધાયથી હારામાં હારી વસ્તુ છે, જે પર વસ્તુ છે, એ આ મહારાજની વાણીની વાત છે મહારાજ. અને એ વાણી આપણે આજે આઠ દિવસથી સાંભળી છે કે જેને શ્રુતિ અને વેદો કાયમ માટે વખાણે છે, એના ગુણગાન કરે છે, એ વાણી આપણા ભાગમાં આવી છે. એટલે ભગવાનની મહારાજ કે જો કથા સાંભળો, આવી ને આવી ભગવાનની કથા મહારાજ કે આ ભગવાનના લીલા ચરિત્રની કથા, ભગવાનના ધામનું વર્ણન, એના મુક્તોનું વર્ણન, ભગવાનની મૂર્તિનું વર્ણન, આ મહારાજ કે કથા પૈતા પછી પણ યાદ કરજો બધાય. અડધી કલાક કલાક જે સમય મળે ને તે આ કથાને સંભાળજો. જો આ કથાને યાદ રાખશો તો મહારાજ કે છ મહિનામાં મુક્ત થઈને ભગવાનના ધામમાં વહી જઈશો, એવો કથાનો મહિમા. અને આ કથા મહારાજ કે સંસારના ગમે એવા ઝાડા હોય, ગમે એવા દુઃખ આવતા હોય, પણ એ બધાયના દુઃખને ટાળનારી આ કથા છે મહારાજ. મહારાજે બહુ મહિમા લખ્યો છે કથાનો. ભગવાનની એક તો કથા સાંભળો તો મહારાજ કે તમને ભૂલ ન થાય તમારે, અને કદાચ ભૂલ થઈ તો તમને ખબર પડી જાય કે મારી આ ભૂલ છે. કથાનો એટલો મહારાજ કે મહિમા લખ્યો છે. એટલે મહારાજ કે એ ભગવાનની કથા બધાય સાંભળવી. તમે બધા સાંભળો છો, કંઈ કહેવાની જરૂર નથી. ભગવાનની સેવા કરો છો એ કાંઈ જરૂર નથી. પણ મહારાજે થોડુંક વિશેષ ભાર મૂક્યો કે તમે સેવા કરો, કથાઓ કરો, કથાઓ સાંભળો, મંદિરે આવો, પણ મહારાજ કે તમારું જે સાચું સ્વરૂપ છે ને એ તમે ઓળખો. સાચું સ્વરૂપ એટલે મહારાજે અખિલ ભૂમૂલ્યમાં એક ફકરો લખ્યો છે, બહુ સરસ લખ્યો છે. મહારાજ કે આપણે જે ઈષ્ટદેવ ભગવાન અનાદિ કૃષ્ણ મળ્યા છે એનો મહિમા ક્યારે સમજાય? આપણે જે ભગવાન મળ્યા છે ને એનો મહિમા સમજાય ક્યારે? તો મહારાજે એવું લખ્યું, મહારાજ કે ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ, ષટશાસ્ત્ર, સાંખ્ય, યોગ, વેદાંત, મીમાંસા, તે અને મહારાજ કે અઢાર પુરાણ ઇત્યાદિ શાસ્ત્રનું જ્ઞાન હોય, એમાં જે જ્ઞાન કરતા કરતા જે જ્ઞાન થાય એવા હજાર જ્ઞાનીઓ ભેગા કરો ને સત્શાસ્ત્રના જાણનારા, ત્યારે એક એમાંથી સિદ્ધ પુરુષ થાય. એવા હજાર શાસ્ત્રના જાણનારા જ્ઞાની હોય, એમાંથી એક સિદ્ધ પુરુષ મળે તમને. અને એવા હજારો સિદ્ધ પુરુષ ભેગા થાય ત્યારે ભગવાનમાં હેતાળ વિરલો એક પુરુષ મળે. અને એવા લાખો હેતાળ વિરલા પુરુષ ભેગા કરો. વિચાર કરજો મહારાજ શું કહેવા માંગે છે. એવા લાખો હેતાળ વિરલા પુરુષ ભેગા થાય, પણ એમાંથી એક આ પ્રગટ ભગવાનના સત સ્વરૂપની ઉપાસનાવાળો એક મળે. હવે આવા પુરુષો મહારાજ કે ભગવાનને પરિપૂર્ણ વર્ણનમાં લાવી શકતા નથી. આ ભગવાનનો આટલો મોટો મહિમા છે તો સામાન્ય માણસ ક્યાંથી લાવે? અને સામાન્યનું ગજવું શું? મહારાજ કે આ ભગવાનનો મહિમા સમજવા માટે તમે તમારો સ્વરૂપને સમજો તો સમજાય. મહારાજ એટલે જ લખ્યું છે, આ પુરુષોત્તમને ઓળખા વિના ધામમાં જવાય નહીં, બ્રહ્મરૂપ થયા વિના સેવામાં રહેવાય નહીં, શાસ્ત્ર સંત વિના દિવ્ય ભાવ આવે નહીં, અને શાસ્ત્ર વિના વિશ્વાસ બેસે નહીં. એ મહારાજ કે આપણે બધું કરીશ. અહીં આચાર્ય મહારાજ જઈ આવે એટલે આપણે બધાને સંબોધન કરે, અહીં કથાઓ થાય, હરિભક્તો ભક્તો આવે, મોટા ભક્તો આવે, નાના આવે, બધા કથાઓ કરે. પણ એની અંદર આપણે આપણું સ્વરૂપ સમજ્યા કેટલા? તમે વિચાર કરો મહારાજ કે આપણે ભગવાન મળ્યા છે, મળ્યા છે ને, પણ તમને તમારા જીવની ખબર છે, આત્માની ખબર છે કે મારો જીવ લાંબો છે કે ટૂંકો છે, મારો જીવ કારો છે કે ગોરો છે, એ તમને ખબર છે? નથી ખબર. એના માટે આ છે મહારાજ કે મારો જે દાખલો છે મહારાજ કે પૃથ્વી પર આવીને તમને સમજાવવાનો કે આ વસ્તુ જ્યાં લગી આપણે પ્રાપ્ત નહીં કરી ત્યાં લગી મહારાજ કે કાચું કાચું ને કાચું રહી જાય. સેવાનો લાભ જવાનો નથી, કથા સાંભળવાનો લાભ જવાનો નથી, પણ મહારાજ કે જ્યાં સુધી આની પરિપક્વતા નહીં થાય, હરેક શાસ્ત્રોમાં એ શબ્દો આવે છે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં એ જ લખ્યું, નિજાત્માન બ્રહ્મરૂપમ દેહત્રિય વિલક્ષણમ વિભાવ્ય તેમ કર્તવ્ય કૃષ્ણ ભક્તિ સર્વદા. પોતાના સ્વરૂપને, આત્માને બ્રહ્મ માની અને ભગવાનનું ભજન કરવું, કૃષ્ણની ભક્તિ કરવી. અને મહારાજે આપણે પિયુષમાં લખ્યું, હું છું બ્રહ્મને બધું છે બ્રહ્મ રે, બ્રહ્મ રૂપે ભજો પર બ્રહ્મ રે. હું બ્રહ્મ છું, આ બધા આખી સભા બ્રહ્મ છે, આખું જગત બ્રહ્મ છે, બસ એ રૂપ થઈ અને આ પરબ્રહ્મનું ભજન કરો. જો તમે બ્રહ્મરૂપ થઈશો તો પરબ્રહ્મ સમજાય છે. જ્યાં લગી તમારું સ્વરૂપ તમને હાથમાં નહીં આવે ત્યાં સુધી મળેલા ભગવાન આપણે હાથમાં નહીં આવે. એટલે તો મહારાજ આમાં લખી ગયા દાખલો. આપણે તો ભગવાનની સેવા કરીને લાભ મેળવી છે, પણ મહારાજ કે આજે સ્ત્રીના જેને દેહ છે એવી આ ભગવાનને કેમ અડીએ બેન કેમ સેવા કરી શકે? બોલોમાં બોલોમાં ભગત એવું ન બોલાય કે ભગવાને આપણને લાલજી મારે તો દીધા છે બાયુની સેવા કરવા. વિચાર કરો તમે, હાજર મૂર્તિ છે મહારાજ કે જ્યાં ફૂફાણા મારતી હોય, છોડું મારતી હોય, એ મૂર્તિ પૃથ્વી ઉપર ફરતી હોય ત્યારે જરૂર છે તમારે લાલજી મહારાજની પૂજા કરવાની? ત્યારે એનું સુખ લેવાની વાત કે આનું? પણ મહારાજ કે શરણાગતિ મંડળમાં ભક્તો ઘણા હતા, ભગવાનને ઓળખનારા હતા, પણ જ્યાં લગી તમે પૂરેપૂરી સમજણની પરિપક્વતા ન કરો ને ત્યાં લગી જેવો છે એવો ભગવાનનો આનંદ આપને ન આવે, ભગવાનનું સુખ ન આવે, તમને તમારું સુખ ન આવે. એટલે મહારાજ કે છે ભગવાનની કથા વાર્તા છે, ભગવાનનો આનંદ છે, સેવા છે, પણ સમજણમાં પાકા થઈ જાઓ. કાલે જ આપણે આવ્યું કથા, પાકા થઈ જાઓ, પાકી ઉપાસના કરજો, બધા પાકા રહેજો. પાકાનો અર્થ હું પણ કે તમને કોઈ છેતરી ન જાય એટલા પાકા થઈ ગયો. છેતરી ન જાય એટલે કોણ છેતરી જાય? તમને કોઈ છેતરવા નથી આવતું, પણ ભગવાન વિના તમને ક્યાંક બીજે થોડોક ભાર આવે ને એ છેતરણા કહેવાય. કોઈકને જાહો જલાલી જોઈને એમ થાય કે હારું આનું તો બહુ સારું હોય, આપણું તો આટલું બધું સારું દેખાતું નથી. ખાલી એટલો ભાર આવે તો આપણે છેતરાઈ ગયા સમજી લ્યો. એટલે મહારાજ કે શ્રી હરિ શરણાગતિ મંડળને આજે મહારાજે પોતે સ્વયં પોતાના હાથથી જે લખેલી કથા છે એ આપને સાવધાન કરે છે કે તમે મારા ભગત છો, મારે શરણે આવ્યા છો, અને તમારામાં કાંઈક જરાક કસર દેખાય તો મારાથી કેમ દેખાય? કારણ તમે મારા છો. એટલે મહારાજ કે મારે તમને બધાને શુદ્ધ કરીને ધામમાં લઈ જવા છે. શુદ્ધ કરીને એટલે તમારું ચોખ્ખે ચોખ્ખું સ્વરૂપ તમે પાકું કરી લ્યો અને પરબ્રહ્મનું જે સ્વરૂપ એ પાકું કરી લ્યો. પછી મારા ધામમાં મહારાજ કે જો આ મુક્તોને આનંદ ભગવાન કરાવે ને એવો આનંદ આપને મળે. જ્યાં લગી ચોખ્ખું નહીં સમજાવે તો ક્યાંથી મળશે ભગત? એટલે મહારાજ કે જેમ બને એમ આપણે ભગવાનની કથા સાંભળવી અને ભગવાનનું જેમ જેમ વિશેષ જ્ઞાન પ્રાપ્ત થાય, ભગવાનનો મહિમા વિશે સમજ્યા જાય અને કાયમને માટે જીવનમાં મહારાજ કે એક રગા ભક્તિ કરવી જોઈએ. રંગ બદલવા નહીં ઘડીએ ઘડીએ, એક રંગા એટલે એક રંગા. જે ભગવાન મળ્યા છે ભગવાન અને હું ભગવાનનો દાસ. આ સભા આખી ભગવાનના મુક્ત પુરુષો, એ પંક્તિમાં એટલે હું પણ એક સૌ. આ મહારાજ કે આટલું નક્કી કરી લેવું બધા. મહારાજ કે એ મારા ભક્તો મારી મૂર્તિને જોઈને રાજી થાય, મને જોઈને આનંદ થાય, એ મારું અંગ મહારાજ. એટલે એ રીતે જે ભગવાને આપણને આનંદ, સુખ, સેવાને જ્ઞાન આપ્યું છે ને એ બધાએ પ્રાપ્ત કરી અને ભગવાનના ધામમાં જવું છે. બોલો અનાદિ શ્રી નારાયણ ભગવાન.